અમદાવાદમાં વધુ એક વિદ્યાર્થીને સોશિયલ મીડિયાના માધ્યમથી ધમકી આપવામાં આવી છે. અમદાવાદમાં વધુ એક વિદ્યાર્થીને સોશિયલ મીડિયાના માધ્યમથી ધમકી આપવામાં આવી. અમદાવાદથી આ સમાચાર. રાયખડની આઈપી મિશન સ્કૂલના વિદ્યાર્થીને ધમકી મળ્યાનો દાવો કરવામાં આવ્યો છે. એક બાજુ જ્યારે આ કેસ ચાલી રહ્યો છે ત્યારે આ બીજી એક ઘટના, અમદાવાદમાં વધુ એક વિદ્યાર્થીને સોશિયલ મીડિયાના માધ્યમથી ધમકી આપવામાં આવી છે. આઈપી મિશન સ્કૂલના વિદ્યાર્થીને ધમકી મળ્યાનો દાવો છે. તો ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ધમકી મળ્યાનો દાવો, શાળાના પૂર્વ વિદ્યાર્થીએ માર મારવાની ધમકી આપ્યાનો દાવો કરવામાં આવ્યો છે.
અમદાવાદમાં મણિનગરની સેવન ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીની હત્યાનો મામલો શાંત હજી થયો નથી ત્યાં બીજો એક વિવાદ હવે સામે આવી રહ્યો છે. વિદ્યાર્થીઓની માનસિકતા કેવી બદલાઈ રહી છે તેનું બીજું ઉદાહરણ છે અમદાવાદની આઈપી મિશન સ્કૂલ છે, જે રાયખડમાં આવેલી છે, જે હાયર સેકન્ડરી સ્કૂલ ગુજરાતી માધ્યમ છે. ત્યાં બારમા ધોરણમાં ભણતા બે વિદ્યાર્થી વચ્ચે સ્કૂલના ક્લાસરૂમમાં બારી ખોલવા મુદ્દે તકરાર થઈ અને આ તકરાર એટલી વધી કે બંને વચ્ચે પ્રિન્સિપાલે સમાધાન કરાવ્યું. સમાધાન થયા બાદ એક વિદ્યાર્થીએ સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ દ્વારા સામેના વિદ્યાર્થીને જોઈ લેવાની અને ખાસ કરીને વધારે તકરાર કરવાની ધમકી આપી અને અપશબ્દો પણ લખ્યા. આ મામલાની ગંભીરતા જોતા વિદ્યાર્થીએ પોતાના પરિવારને વાત કરી અને પરિવારે તાત્કાલિક હવેલી ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને અરજી આપી. પોલીસે પણ મામલાની ગંભીરતાને જોતા તાત્કાલિક અસરથી આરોપી વિદ્યાર્થી કહી શકાય તેની સામે ગુનો દાખલ કર્યો છે. પણ આ મુદ્દે હવે સ્કૂલ કંઈ પણ કહેવાની ના પાડી રહી છે, એટલે કે ઇનકાર કરી રહી છે. તો પોલીસ તંત્ર પણ આ મુદ્દે હજી તમામ પાસાનો અભ્યાસ કરી અને તપાસ વધી વધારી રહી છે. તો બીજી બાજુ આ મુદ્દે સ્કૂલને ખબર પડતા જે વિદ્યાર્થી જેણે ધમકી આપી છે તેને સ્કૂલમાંથી બરખાસ્ત કરી દીધો છે. કેમેરામેન પ્રદીપની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.